રાજકોટમાં રેલનગર વિસ્તારમાં આવેલી pnb સ્કૂલમાં યોજાયો કેમ્પ. આ કેમ્પમાં 40 જેટલા લોકોએ લીધો લાભ. વંદના કરાટે ક્લાસીસ ભાવેશ રામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજાયેલો બહેનો અને દીકરીઓ માટે ફ્રી ઓફ સેમિનાર, તલવારબાજીની સાથે લાઠીબાજી. આ સેમિનાર બહેનો અને દીકરીઓ માટે સેલ્ફ ડિફેન્સ જળવાઈ રહે, આ કપરા સમયમાં આ તાલીમ દીકરીઓને ખૂબ ઉપયોગી બને તે માટે રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં પદ્મિની બાવાળા પણ ઉપસ્થિત રહ્યા હતા ને ભાવનાબેન કલોલા, પ્રજ્ઞાબેન ગઢવી પણ ઉપસ્થિત રહ્યા હતા. સંરક્ષણની તાલીમ સાથે સાથે સંરક્ષણ કઈ રીતે કરવામાં આવે તે બાબત ખૂબ સરસ રીતે પદ્મિની બાવાળા એ દીકરીઓને ખૂબ સરસ રીતે માહિતી આપેલ હતી અને સાથોસાથ બહેનો અને દીકરીઓને ઉત્સાહ સાથે શિલ્ડ, ટ્રોફી, ચકુવાળી બોલપેન દીકરીઓને ભેટ આપેલા હતી. દીકરીઓના આવા ઉત્સાહ જોઈને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય ભૂમિકા ધવલભાઈ ગોરી ભજન હતી. આવા કપરા સમયમાં વિનામૂલ્ય બહેનો અને દીકરીઓ માટે તાલીમ આપીને માનવતાનું મોટું ઉદાહરણ પૂરું પાડેલા છે.